જેતપુર શહેરના ધાણાના વેપારી સાથે દસ પોઈન્ટ પચાસ લાખની છેતરપિંડી આચરવામાં આવી હતી. એક આરોપી પકડાયો હતો, અન્ય ફરાર. આંધ્રના વેપારીઓએ મંગાવેલા પાંચસો ગુણી ધાણા નિયત સ્થળે પહોંચી પહોંચ્યા જ નહીં. જેતપુર શહેરના એક વેપારીએ આંધ્રપ્રદેશના વેપારીઓના ઓર્ડર મુજબ ધાણાનો જથ્થો ટ્રક મારફતે મોકલ્યો હતો, પરંતુ તે ટ્રક આંધ્રપ્રદેશ ન પહોંચતા વેપારીએ ટ્રક ચાલક, ક્લીનર તેમજ ટ્રકના માલિક વિરુદ્ધ પરંતુ તે ટ્રક આંધ્રપ્રદેશ ન પહોંચતા વેપારીએ ટ્રકના ચાલક, ક્લીનર તેમજ ટ્રકના માલિક વિરુદ્ધ વિશ્વાસઘાત અને છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. જેતપુર પોલીસે સમગ્ર તપાસનો ધમધમાટ કરતા એક આરોપીને દબોચ્યો હતો, જ્યારે અન્ય આરોપી ફરાર છે, તેને પકડવાની તજવીજ હાથ ધરી હતી. શહેરના માર્કેટિંગ યાર્ડ પાસે સિદ્ધેશ્વર એગ્રી એક્સપોર્ટ નામની જથ્થાબંધ અનાજ કરિયાણાનો વેપાર કરતા જીતુભાઈ હેમા હેમનાણીને આંધ્રપ્રદેશથી જુદી જુદી પેઢી દ્વારા ધાણાનો ઓર્ડર મળ્યો હતો. પેઢીઓના ઓર્ડર મુજબ જીતુભાઈએ ધાણાનો પાંચસો ગુણીનો જથ્થો ટ્રક મારફતે આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ ખાતે મોકલ્યો હતો અને આ ટ્રક આંધ્રપ્રદેશના પહોંચાડવાની જવાબદારી ગોંડલના નવાબ રોડવેઝ ટ્રાન્સપોર્ટના યાસીનભાઈએ લીધી હતી, જેથી તેઓને માલના ભાડા પેટે ત્રેસઠ હજાર રૂપિયા ગૂગલ પેથી ચૂકવી દીધા હતા. પરંતુ ચાર દિવસ થયા બાદ છતાં માલ વિશાખાપટ્ટનમ ન પહોંચતા જીતુભાઈએ ગોંડલ ખાતે યાસીનભાઈને આ અંગે પૂછતા તેમણે જણાવ્યું હતું કે ડ્રાઈવરનો ફોન બંધ આવે છે, ટ્રક માલિક યાસીનભાઈ સાથે ફોનમાં વાત કરાવું, ત્યારબાદ ટ્રક માલિકનો પણ ફોન બંધ થઈ ગયો હતો, જેના પરથી જીતુભાઈને સમજાઈ ગયું હતું કે તેમની સાથે છેતરપિંડી થઈ છે. જેથી જીતુભાઈએ truck driver Amarpuri Shankarpuri Goswami, cleaner Dhirubhai, ટ્રકના માલિક અશોકભાઈ વિરુદ્ધ પાંચસો ગુણી ધાણા કિંમત રૂપિયા દસ પોઈન્ટ પચાસ લાખનો માલનો ઓળવી જવા અંગે વિશ્વાસઘાત અને છેતરપિંડીની સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસ ગણતરીની કલાકોમાં રાજસ્થાન બોર્ડર પરથી ટ્રકને બિનવારસી હાલતમાં પકડી પાડ્યો હતો, તેમજ એક આરોપી ટ્રક ડ્રાઈવર અમરપુરી શંકરપુરી ગોસ્વામીને ઝડપી પાડ્યો હતો. પોલીસે પૂછતાછમાં ડ્રાઈવર પોપટની જેમ સમગ્ર હકીકત જણાવી હતી, જેથી તેમના સાથીદારો ક્લીનર, માલિક અને મિત્રની શોધખોળ હાથ ધરી છે. જેમાં મિત્ર પ્રભાતસિંહ ઉર્ફે કાનભા કથિયા તેમજ ટ્રક માલિક અશોક ઉર્ફે હક્કો વાઘોડિયા નામ ખુલતા પોલીસે પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. તેમજ પોલીસ પૂછપરછમાં જણાવ્યું હતું કે ધાણા વેચી ટ્રકને સળગાવી દેવાનું નક્કી કર્યું, જેથી સમગ્ર કારસ્તાન ઢંકાઈ જાય, પરંતુ તેમનું આ કારસ્તાન પોલીસે કામયાબ કર્યું હતું. પોલીસે ટ્રક તેમજ પચાસ ગુણી ધાણા કબજે કર્યા હતા. આરોપી ટ્રક ડ્રાઈવરને કોર્ટમાં પોલીસે રિમાન્ડ માંગતા પાંચ દિવસના કોર્ટ રિમાન્ડ મંજૂર કર્યા હતા. Vishwas Rajput, T V eighteen news, Jetpur.